સુરતના માંગરોળથી ભીલવાડા ગામ તરફ જતા મુખ્ય રસ્તા પર ST બસ ફસાઈ હતી. બસ ફસાઈ જતા શાળાએ જતા વિદ્યાર્થીઓ અટવાયા હતા. છેલ્લા 3 દિવસથી આ રસ્તા પર નાના મોટા વાહનો ફસાઈ રહ્યા છે. જીઆઈપીસીએલ કંપનીમાં દોડતી ટ્રકોના કારણે કાદવ કીચડ થતું હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. ટૂંક સમયમાં આ રસ્તાનું સમારકામ નહીં કરવામાં આવે તો સ્થાનિકોએ રસ્તા રોકો આંદોલન ઉચ્ચારવાની ચીમકી પણ આપી હતી.
આ લોકોના ભાડા લઈને એ લોકો છે તો અહીં ગાડી ટોલા ફેરવે છે. અત્યારે હાલમાં જે કોલસી જે ઢોળાઈને આમ તેમ થાય છે તો અમારા 15થી 20 બાઇકો અંદર સડી પડીને લોકોને હેરાનગતિ થઈ છે. તદુપરાંત અહીં જે ટ્રકો ચાલે, અત્યારે સરકારી ત્રણ બસો ત્રણ વાર અંદર જતી રહી છે ગટરમાં. એટલે હવે પછી જો આ લોકો જો આ સરકાર જો આનું નિરાકરણ નહીં લાવે તો અમે ગમે તે હિસાબે અમે ચંદલ ચોકડી પર જઈને આંદોલન પણ કરીશું અને ભૂખ હડતાલ પર બી રહેશું.